ક્યારેય વિચાર્યું છે કે શું કોઈનું સમર્પણ એટલું બધું શક્તિશાળી હોઈ શકે કે એ સમાજના બનાવેલા નિયમો અને અવરોધોને પણ તોડી નાખે? ચાલો, આજે આપણે એક એવા જ યોદ્ધાની વાર્તા જાણીએ જેણે પોતાના ગુરુ માટે પોતાની પાસે જે કંઈ પણ હતું એ બધું જ આપી દીધું.
અને આ જે વાક્ય છે ને, એ એકલવ્યની આખી કથાનો સાર છે. એમની પાસે રાજકુમારો જેવી સુવિધાઓ નહોતી, કોઈ મોટા સાધનો નહોતા, પણ એમની પાસે એક વસ્તુ હતી, અતૂટ સાધના. અને આપણે જોઈશું કે આ સાધના જ એમની સૌથી મોટી તાકાત કેવી રીતે બની.
તો આ વાર્તા છે એકલવ્યની. એક એવો યુવાન કે જેના દિલમાં બસ એક જ આગ સળગતી હતી, દુનિયાનો સર્વશ્રેષ્ઠ ધનુર્ધર બનવાની. અને આ જ ઈચ્છા એને એક એવી સફર પર લઈ જવાની હતી જેની એણે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય.
હવે જો, એકલવ્યને એ વાતની બરાબર ખબર હતી કે જો શ્રેષ્ઠ બનવું હોય તો શ્રેષ્ઠ પાસેથી જ શીખવું પડે. અને એ સમયમાં ધનુર્વિદ્યાની વાત આવે તો ગુરુ દ્રોણાચાર્યથી મોટું બીજું કોઈ નામ જ નહોતું. આખા આર્યાવર્તમાં એમનો ડંકો વાગતો હતો.
તો બસ, મનમાં હજારો સપના અને આંખોમાં આશા લઈને એકલવ્ય નીકળી પડ્યો દ્રોણાચાર્યને મળવા. એને બિચારાને ક્યાં ખબર હતી કે એની અસલી પરીક્ષા કોઈ યુદ્ધના મેદાનમાં નહીં, પણ ગુરુના આશ્રમના દરવાજે થવાની છે.
અને અહીં જ આખી વાતનો વળાંક આવે છે. જુઓ, એક બાજુ હતા પાંડવો અને કૌરવો, જે રાજકુમાર હતા. એમને શીખવવું એ દ્રોણનું કર્તવ્ય હતું, એમની ફરજ હતી. અને બીજી બાજુ હતો એકલવ્ય, જે રાજવી કુળનો ન હતો. એટલે જ દ્રોણે એને શીખવવાની સાફ ના પાડી દીધી.
હવે કોઈ બીજું હોત તો કદાચ હિંમત હારી જાત, સપનું છોડી દેત, પણ એકલવ્ય નહીં. ભલે એનું દિલ તૂટ્યું હતું, પણ એનો સંકલ્પ જરાય નહોતો ડગ્યો. એ જંગલમાં પાછો તો ગયો, પણ એક નવા અને વધુ મક્કમ ઈરાદા સાથે.
અને અહીંથી જ એકલવ્યની સાધનાનો સાચો અધ્યાય શરૂ થાય છે. એણે સાબિત કરી દીધું કે સાચી શ્રદ્ધાને કોઈની ભૌતિક હાજરીની જરૂર નથી. એણે નક્કી કર્યું કે ભલે ગુરુજી સાક્ષાત સામે ન હોય, એમની હાજરી તો હું મારી સાથે રાખીશ જ. તો એણે શું કર્યું? પહેલાં તો જંગલમાં ગુરુ દ્રોણની એક માટીની મૂર્તિ બનાવી. પછી રોજ સવારે એ મૂર્તિને જ પોતાના ગુરુ માનીને પ્રણામ કરતો. અને પછી બસ, દિવસ રાત તનતોડ મહેનત, જાતે જ પોતાની તાલીમ શરૂ કરી દીધી.
વિચારો જરા, જંગલનું એ એકાંત, કોઈ શીખવનાર નહીં, કોઈ વખાણ કરનાર નહીં, બસ એકલવ્ય, એની માટીની મૂર્તિ અને એનું ધનુષ. અને એની સાધનામાં એટલી તાકાત હતી કે એની કુશળતા ધીમે ધીમે અર્જુન કરતાં પણ આગળ નીકળી રહી હતી.
અને પછી એક દિવસ જે થવાનું હતું એ થયું. જંગલની એ શાંતિમાં ખલેલ પડી. પાંડવો અને કૌરવો પોતાના ગુરુ દ્રોણ સાથે શિકાર માટે એ જ જંગલમાં આવી પહોંચ્યા. અને આ એક મુલાકાત આખી વાર્તાને બદલી નાખવાની હતી.
એકલવ્ય પોતાના અભ્યાસમાં એકદમ મગ્ન હતો અને ત્યાં જ રાજકુમારોનો એક શિકારી કૂતરો જોર જોરથી ભસવા લાગ્યો. એના કારણે એકલવ્યના ધ્યાનમાં વિક્ષેપ પડ્યો. આમ તો આ બહુ જ નાની વાત હતી, પણ આ જ નાની વાત એક મોટા તોફાનની શરૂઆત બનવાની હતી.
તો એ ભસતા કૂતરાને શાંત કરવા એકલવ્યએ કંઈક એવું કર્યું જે અવિશ્વસનીય હતું. એણે એક જ ક્ષણમાં એક સાથે 7 બાણ ચલાવ્યા.
અને કમાલ તો એ હતો કે કૂતરાને લોહીનું એક ટીપું પણ ન નીકળ્યું. સાતે બાણ એવી રીતે એના મોંમાં ભરાઈ ગયા કે એનું ભસવાનું જ બંધ થઈ ગયું. આ કરતબ જોઈને પાંડવો, કૌરવો અને ખુદ ગુરુ દ્રોણ પણ સ્તબ્ધ થઈ ગયા.
દ્રોણ તરત જ એ અદ્ભુત ધનુર્ધરને શોધવા નીકળ્યા અને જ્યારે એમણે એકલવ્યને જોયો ત્યારે આશ્ચર્ય સાથે પહેલો સવાલ એ જ પૂછ્યો, કોણ છે તારા ગુરુ? એકલવ્ય બહુ જ વિનમ્રતાથી પેલી માટીની મૂર્તિ તરફ ઇશારો કર્યો.
અને જેવી દ્રોણની નજરે મૂર્તિ પર પડી, એમને બધું યાદ આવી ગયું. આ તો એ જ છોકરો હતો જેને એમણે ના પાડી હતી. એક બાજુ એ એની પ્રતિભા જોઈને દંગ હતા, પણ બીજી બાજુ એમને પોતાની પ્રતિજ્ઞા યાદ આવી કે અર્જુનને જ દુનિયાનો શ્રેષ્ઠ ધનુર્ધર બનાવવો છે. અને એમને સમજાયું કે આ છોકરો એ પ્રતિજ્ઞામાં અવરોધ બની શકે.
એટલે દ્રોણે એકલવ્યને પોતાનો શિષ્ય સ્વીકાર્યો અને પછી ગુરુ દક્ષિણા માંગી. પણ એ દક્ષિણા શું હતી એ જાણતા પહેલા એક સવાલ. ગુરુદક્ષિણામાં ગુરુ શું માગી શકે? શું એની કોઈ સીમા હોય છે?
દ્રોણે કહ્યું, મને તારા જમણા હાથનો અંગૂઠો દાનમાં આપ.
હવે જરા સમજો, એક ધનુર્ધર માટે જમણા હાથનો અંગૂઠો એટલે શું? એ જ તો બધું જ છે. અંગૂઠા વગર બાણ ચલાવી જ ન શકાય. મતલબ કે દ્રોણે એકલવ્ય પાસે એની કળા, એનું સપનું, એનું આખું અસ્તિત્વ જ માંગી લીધું હતું.
અને હવે વાર્તા એના સૌથી નિર્ણાયક અને સૌથી ભાવુક મોડ પર આવે છે. એકલવ્ય પાસે બે રસ્તા હતા. કાં તો પોતાની કળા બચાવે અથવા તો ગુરુને આપેલું વચન નિભાવે. આ એની શ્રદ્ધાની સૌથી મોટી પરીક્ષા હતી.
અને એકલવ્યે શું કર્યું? એણે એક ક્ષણનો પણ વિચાર ન કર્યો. એના ચહેરા પર ચિંતાની એક લકીર પણ નહોતી. કોઈ ડર નહીં, કોઈ ખચકાટ નહીં.
એણે તરત જ પોતાની કટાર કાઢી, જમણા હાથનો અંગૂઠો કાપીને ગુરુ દ્રોણના ચરણોમાં મૂકી દીધો. બસ, આટલી સરળતાથી. આ એવો ત્યાગ હતો જેણે ઇતિહાસમાં એકલવ્યને અમર બનાવી દીધો.
અને એટલે જ આજે પણ જ્યારે આપણે યાદ કરીએ છીએ ત્યારે અર્જુન એક મહાન ધનુર્ધર તરીકે ઓળખાય છે, પણ એકલવ્ય એક મહાન શિષ્ય તરીકે ઓળખાય છે. એની ઓળખ એની કળાથી નહીં, પણ એની ભક્તિ અને ત્યાગથી બની. એની કુશળતા કરતાં પણ એની શ્રદ્ધા મોટી સાબિત.
તો આપણે ફરી પાછા ત્યાં જ આવીએ છીએ જ્યાંથી શરૂઆત કરી હતી. સાધનો ખોટે ત્યારે સાધના જ કામ લાગે છે. એકલવ્યની આખી જિંદગી આ એક વાક્યનો પુરાવો છે કે સંજોગો ભલે ગમે તેવા હોય, જો આપણી સાધના અને નિષ્ઠા મક્કમ હોય તો પછી કોઈ પણ લક્ષ્ય શક્ય નથી.
પણ અંતમાં એક સવાલ તો રહી જ જાય છે કે ભક્તિ અને ત્યાગની આ કસોટીમાં ખરેખર મહાન કોણ? એ ગુરુ જેણે પોતાની પ્રતિજ્ઞા માટે શિષ્યનું સર્વસ્વ માંગી લીધું, કે પછી એ શિષ્ય જેણે એક પણ સવાલ કર્યા વગર પોતાનું સર્વસ્વ ગુરુના ચરણોમાં ધરી દીધું? આનો જવાબ કદાચ સૌએ પોતપોતાની રીતે શોધવાનો છે.